નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં સિંહ રાશિની ચાર મહિનાની ચાર મોટી ભવિષ્યવાણીઓ આ ચાર મોટી ઘટનાઓ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીમાં બનશે મિત્રો શાસ્ત્રો કહે છે કે બીજાના ટોણા ક્યારે વ્યર્થ ન જવા દો કારણ કે જવાબ આપવાનો સમય એક દિવસ ચોક્કસ આવે છે મિત્રો વર્ષ બે હજાર પચીસના પહેલા ભાગમાં આપણને ઘણું બધું બતાવવામાં આવ્યું ઉતાર ચઢા ફેરફારો અને નવો પાઠ પરંતુ હવે સપ્ટેમ્બર થી ડિસેમ્બર સુધી ભ્રમણી ગતિ અચાનક વધવાની છે મિત્રો આજનો ખાસ જ્યોતિષ કાર્યક્રમ सिंह રાશિના બધા લોકો માટે છે તો ધ્યાનથી સાંભળો સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીનું આગામી અર્ધવર્ષ ફક્ત સમય જ નહીં પરંતુ ભાગ્ય અને કર્મના જોડાણનું નિર્ણાયક પ્રકરણ બનવાનું છે મિત્રો ગ્રહો દરેક ક્ષણે ફરે છે દરેક વ્યક્તિની કુંડળી એક વચન સાથે જન્મે છે કોઈની કુંડળી કહે છે કે આ વ્યક્તિ એક દિવસ મોટું નામ બનાવશે જ્યારે કોઈ બીજાની કુંડળીમાં તે લખેલું હોય છે આ સમયે તેની કસોટી શરૂ થશે અને યાદ રાખો કે ગ્રહોનું ગોઠ ગોચર ફક્ત ક્રિગર થાય છે વાસ્તવિક ઘટના ત્યારે બને છે જ્યારે ગોચર અને તમારો જન્મ અને જન્મ કુંડળી બંને એકસાથે બોલે છે જો તમને લાગે કે આટલી બધી તારીખો કહેવામાં આવી રહી છે પણ મને કંઈ થઈ રહ્યું નથી તો સમજો કે કાં તો ગ્રહો તમને ટેકો આપી રહ્યા છે પણ તમારી કુંડળી હા કહી રહી નથી અથવા તમારો યોગ્ય સમય આવવાનો છે ફક્ત તૈયાર રહો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂરથી લખો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્ર ચાલો જાણીએ તે ચાર મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક સિંહ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ વસ્તુ વિશે વાત કરીએ કારકિર્દીના પાસા પર નજર કરીએ તો આ સમયે શનિદેવ જે તમારા માટે મૂળ કારક પણ છે તે ભાવમાં બિરાજમાન છે આ પરિસ્થિતિથી સિંહ રાશિ માટે શનિના સાદેસતીનો પહેલો તબક્કો શરૂ થઈ ગયો છે અને સાદેસતી હવે અસ્ત પર છે હવે ડિસેમ્બર થી સિંહ રાશિ માટે થોડી શાંતિ અને રાહતનો સમય છે પરંતુ એક નાની સલાહ તમારી વાણી પર નિયંત્રણ રાખો કારણ કે જ્યારે શનિ ભાવમાં હોય છે ત્યારે ત્યારે શબ્દોનું વજન પણ વધી જાય છે તમારા દ્વારા બોલાયેલ વાક્ય કોઈને ખૂબ જ ઊંડાણપૂર્વક સ્પર્શી શકે છે અથવા ક્યારેક તે કોઈને અજાણતા દુઃખ પહોંચાડી શકે છે તેથી જ્યારે તમે બોલો છો ત્યારે વિચારીને બોલો નંબર બે સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ વખતે તમારા પાંચમા ભાવ સાથે સંબંધિત છે પાંચમો ભાવ ભાગીદારી લગ્ન અને અને નવા શરૂઆત આ સામાન્ય સમય નથી અઢાર વર્ષ પછી કેતુદેવ તમારા પાંચમા ભાવમાં પ્રવેશ્યા છે આ એજ કેતુ છે જે આપણને ભીડમાં અલગ પાડે છે તમે આ સમય કોઈની સાથે વ્યવસાયિક ભાગીદારી સંયુક્ત પ્રોજેક્ટ અથવા નવું સ્ટાર્ટઅપ શરૂ કરી શકો છો તો જવાબ હા છે તમે ચોક્કસપણે તે કરી શકો છો પરંતુ એકમાત્ર શરત એ છે કે જો તમારા જનકુંડળીમાં ભાગીદારીમાં કોઈ ખામી ન હોય તો આ સમયે તમારા માટે કેક પર આઈસ્ક્રીમ સાબિત થઈ શકે છે મિત્રો જ્યારે કે તું પાંચમા ઘરમાં આવે છે ત્યારે તે સંબંધોને થોડું પડકારજનક બનાવી શકે છે તેથી કોઈપણ પણ નવું પગલું ભરતા પહેલાં વિશ્વાસ સ્પષ્ટતા અને પારદર્શિતાને તમારો પાયો બનાવો નંબર ત્રણ સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્ય વિશે છે કારણ કે જ્યારે શરીર સહયોગ કરે છે ત્યારે જ જીવનના દરેક ક્ષેત્રમાં ઉર્જા રહે છે સૌપ્રથમ રાહતની વાત છે કે આ સમય કોઈ મોટી કે ગંભીર બીમારી દેખાતી નથી પરંતુ જેમ આપણે જાણીએ છીએ જ્યોતિષમાં સાવધાની એ સલામતી છે ઓગસ્ટના ના છેલ્લા મહિના અને સપ્ટેમ્બર વચ્ચેના સમય પર તમારે ધ્યાન આપવું જોઈએ કારણ કે બુદ્ધ છઠ્ઠા ભાવમાં બેઠ ઓછે જે रोगनु घर है सूचव के सप्टेम्बर महीना में अपचो गैस एस एसिडिटी अथवा अनियमित खावा आदतों पेट संबंधित समस्याओं थोड़ी मुश्किल उभी करी सके तमे लांबा समय सुधी लैपटॉप पर काम करो छो भारे वस्तुओं उपाड़ो छो अथवा पूरती ऊँघ लाई शकता थी, तो थी थोड़ी स्वसंभ शुरू करो स्वास्थ्य एवं संपत्ति है जो समयसर सरता ले આવે તો આગળનું જીવન સરળ બની જાય છે નંબર ચાર સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી રાહુનું આગમન મુજવણ તેમ જ બુદ્ધિમિત્રો આ વખતે તમારી કુંડળીમાં આવો ફેરફાર થયો છે જેણે તેણે તમારા સમગ્ર માનસિક સામાજિક અને વ્યક્તિગત જીવનમાં હલચલ મચાવી દીધી છે રાહુ અઢાર વર્ષ પછી તમારા જન્માક્ષરના અગિયારમાં ભાવમાં પ્રવેશ કરશે જ્યારે રાહુ ઘરમાં આવે છે ત્યારે સૌપ્રથમ તે વ્યક્તિના મનને હોશિયારી વ્યૂહરચના અને ઝડપી નિર્ણય લેવાની ક્ષમતાથી ભરી દે છે હવે તમારામાં એ હોશિયારી આવી શકે છે જે દસ કલાકને બદલે દસ મિનિટમાં કોઈપણ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે તમે કોઈપણ ડીલ પ્રોજેક્ટ તે પ્રોફેશનલ ચાલમાં બીજાઓ કરતા ચાર ડગલા આગળ વિચારવાનું શરૂ કરશો પણ સાવધાની પણ રાખવી પડશે જ્યારે રાહુ ચંદ્ર સાથે હોય છે ત્યારે તે મનને મૂંઝવણમાં મૂકે છે સંબંધોમાં મૂઝવણ પ્રેમ જીવનમાં કે લગ્નમાં મૂઝવણ મિત્રો કે પરિવાર સાથે વિચિત્ર અંતર ગતિવિધિમાં આ બધું સામાન્ય છે તમને લાગશે કે તમારી આસપાસના લોકો બદલાઈ રહ્યા છે પરંતુ સત્ય એ છે કે તમારી વિચારસરણી બદલાઈ રહી છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને ને કરજો અને કોમેન્ટ બોક્સમાં માં જય લક્ષ્મી માતા જરૂર जो जे थी लक्ष्मी माता कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनो खूब खूब आभार